આ બાજરી આ વખતે વરસાદમાં પલળી જશે ને તે બાવ બાવ થઈ ગયો છે. પણ આ હું નાખીએ બહાર? આ વાદળો એટલો આ કરે છે ને બાજરી હુકાય જ નહીં. થોડી હવાઈ લેતી ને ત્યાં આ બાસકો બાસકો થઈ ગયો છે. આ ડોહાને કીધું આ વખતે, કીધું બાજરી નહીં વાવી, વેચાતી લઈ લેશે. તે કે ના, થોડી નોખીએ તે કે ઘેર ખાવા થાય. અને દહીંનું લઈને જશે ને તે હમણાં એવું પેલું ઘંટીવાળા દરીને આપો છો ને ચીકણું ભૂંદ જેવું રોટલા, તો તમે જો આમ હાલ બનાવીને મૂક્યા તો ઢીલા ગેસ જેવા રોટલા ભાવે નહીં એવા. કોકના આપે ને ખાવા તો એ શરમ આવે. ડોહા, ઓ ડોહા,
તું હું બખાડા કરે છે?
આ દહીંનું મૂકતા હોય હેડો.
હા તે મને દેણું તો તું કરી દે.
આ દહીંનું થઈ ગયું. આ બાજરી તો બધી આ વખતે શીખે બગડી જઈ છે, ખુશ.
ભાઈ આખો દાડો ઘેર આવીએ ને તો તું બોલ બોલે, આખો દાડો તો શું કર કર કરે છે?
તે આ મારા હાથ નહીં દુખાડા, બીજી વખત સાફ કરું, શું કરવાનું?
એટલે અમે બેહી રહીએ છીએ ખેતરમાં જઈને બેહી રહીએ છીએ.
તે હું જો એમ કહું છું બેહી રહ્યો છો, તાર અમે ઘેર બેહી રહીએ છીએ, વાત કરો છો તે
તાન તમારા એકલાના હાથ દુખે છે?
હાથ તો દુખત ને તારા. જો ને તમે તો આ આપી દીધું ઘેર.
હા ઉતા કર, હું દરાઈ આવું છે.
ઉતાવળ શું કરીએ લ્યો. અને એ ચા તો ઠંડો થઈ રહ્યો છે જો.
સાબા મેલ્યો છે? હમ સા મિલકી સા મિલકી
એ ચૂલામાં કેટલી મૂકી છે ગરમ મસે પી લ્યો ને હવે. એ કેટલી વખત ચા પીવાનું હોય? આખો દાડો ચા.
ચા પીધા વગર ત્રણ વાગ્યા હતો.
આ ચોથી મને શાંતિ કરાવી દ્યો. આ ચા તમે મૂકો તો ભૂલી જાઓ તો ચોક તો કોકના તો ચા બધ્યો તમે તમારે પીવાનો ચા.
અમે મારા હારે જ કરવું પડશે. ઓમાં તારા સા તારા સા મળે મને સા પીધા વગર હોટલમાં પીવા જવું જ પડે સા, કારણ કે તું સા મળે એટલે મોય કદો મોરું એ કે તો ગળી મત કરીને બેસી જોઈશું. જોડે ના એને કઈ ના મેલતી તું કાલથી સા.
એ હોટલો જ સારી લાગે છે તને, તમને ઘેર સારું બનાવી આપી ને એ તમને ના ભાવે.
તારામાં સા મેલતી જ ના કાલથી, ચોખ્ખી વાત છે ને.
તમને દાડોમાં ખણ આવે છે એ બહાર ખાવા પીવા જવામાં.
ના ના હા તે અમે તો કાયમ હોટલમાં જઈને પી આપું છું. અમે સાદા મેલતી ખોટો.
આના આ દહીંનું લઈને જો ને તો પેલા કહેજો સારું દરે ને ભોળામાં આઈને પસાડે.
હા તો હું તો એનું કામ હું આવું છે.
આવું છું તે. અને કહી દેજો આ વખતે જો રોટલા તો કઈના મોથામાં જઈને નોખે, દહીંનું સારું નહીં દર હતું. અહીં આખો દાડો ખેતરમાં ન બધું કોમ ન કોમ હોય તો તાપમાં ઘેર આવીને રોટલા ગળવાના હોય, મય દહીંનામાં લોટમાં શ્યાન ના હોય.
કાકાને ઘેર જવું છે, માથું દુખાય છે. કાચી જવું છે, ચા બા પાવું. કાચી, શું કરો છો?
કોઈ નહીં, આ દહીંનું કરું છું જો ને.
ચા બા મેલ્યો છે?
ચા ચોય મૂક્યો નહીં, નવરાશ જ નહીં ચા મૂકવાની. હવે તો ચા બા બનાવવાની બંધ કરી દીધી છે. તારા કાકાને ભાવતી નહીં ચા, તારા કાકાને બાર ના બાર જ ચા ભાવે છે.
હું તો તને એમ સમજો કે કાચીને ઘેર જવું ને ચા બા પીવું, પણ તે તો હોય મારે તો ચાનો મેળ પડવાનો નહીં.
ચા બનાવવાની જ નહીં છોકરા. હવે છે ને ઈવન બહારની ચા ભાવે છે તે બહાર જ પીવી.
બસ બખાડા કર તું બખાડા જેના તેના અંગત લે ફરિયાદ દે એનું. આવો લે ખબા આવો
અને હજટ જઈને આવજો, અહીંથી પાર મૂકજો. ઈ રોટલા ગળવા નહીં લોટ હન.
બહાર મૂકજો રે.
કાચી કહે છે અને માથું દુખાય, ચા મેલ્યો.
ઓના હાથની તું સા ના પીતો,
ચા
મારું મગજ ફાટી ગયું છે એવી સા બનાવે સાડી. હેડ ગોમાં મસ્ત ચા બનાવી, એવી ચા પાવો ને તને હોટલમાં જબરજસ્ત ચા છે.
ગામમાં
હોટલમાં જ પીવાની. મેં તો ના પાડી કે ચા બા મેલતી નહીં.
કોઈ નવરું જ નહીં પીવા બનાવવા. એ હોટલમાં જો પેલો રકાભાઈ હરખો સાફ ના કરે ઈ
હો ના કરતો, તને મેલતા નહીં આવડતી એટલા કે ચા
અત્યારે હું આખી જિંદગી પૈ આપી ચા બનાવી આપી.
જિંદગી લેડ ભાઈ લે કાંઈ ઘરે ચા પી દઉં, મગજ ફેસ થઈ જાય તારું.
પણ તયા દહીંનું દરાતો તો ચા પીવા તો
હવે જો મગજ ફ્રેશ કરો. લ્યો દહીણું મૂકતા જજો.
બેનો દરા થાય ચા પીતા આવીએ.
એને કહેજો હરખું દર, નકર પાછા લઈને મોકલે.
અમુક તો કામ કરવું પડે કે યાર ઘેર.
અરે ગોવા કાકા, બૈરો લાગે આવી ઉપાધિ હોય યાર.
આ તો નહીં કહેવત કે દુઃખ ના આવે તો ડોબું લાવજો યાર. એ
મારે તો પહેરવું જ નહીં તાના આ બધું તમારું વાપરી
એ સારું કરજે, પેડતો ના પાછું.
પહેરવું જ નહીં મારે.
લેટ કેટલી લઈ જવાની છે?
ગોડા મરી જજો. બસ આટલી બહુ થઈ ગયો. આ બધું હુકવા દે પાછું. હરખું દરે
ચા પાવો કે
ચા પાવું, તું ચિંતા નહીં કર હો. અને તો એ સાર વાળજે પાછી.
ચા લેતા આવજો. હોભરી નહીં હવે ચા લાવવાનું કીધે નહીં હોભરે. ઘેર તો કોઈ ના લવાય. ગોટા બોટા તોકાન હોટલે જઈને ખાઈ લેસી, પણ એવું ના થાય કે લાય અમે ઘેર લઈ જઈએ તે બધો ખોય ઘરનો. ના, એકલા એકલા જ ખાઈને પીવાનું. આ ચા પીવા જશી હોટલમાં. ખાઈએ પીએ એટલે પોતું કરવું જ પડે, નકર વઘાડા વઘાડા ઉઘડો. આવો.
મીરાબા બે શું કરો છો?
હા, કોઈ નહીં, પોતું કરું છું.
આખો દાડો પોતો હું માર માર કરતો હશો.
એટલે આ બહાર થોડું લેપણ છે, અંદર પોત પેલું પ્લાસ્ટર છે તેમાં થોડું બગડે છે, કાંથી આમ પગ મૂકીએ એટલે
પ્લાસ્ટર કહી ગયા હતા વાર,
એટલે ઘા એટલે સારું લાગે પ્લાસ્ટર પાછું. આ નવા નવા
પણ પછી ફેર પાછું વળી ગોવા બાને વળી પ્લાસ્ટર કરાવવું પડે.
ઈ ચોય પ્લાસ્ટર ફરીથી ના કરાય. આ થોડું આમ ઉઘડા ઘસીએ ને સારું, એટલે સારું લીચું થાય.
હા,
આ જો એ દહીંનું લઈને જશી.
અને શું જાય રે બેન લઈ ગયા છે?
હા, રોટલા લોટ નતો અને મેં તો જો દહીંનું દરતા આવતો અને કીધું ફટાફટ વળજો પાછા.
હા હા
તે દહીંનું લઈને ગયા છે. શીખર ચા વરી સી પેલો આ વિક્રમ કકુ લેગો શું નામ છે?
હા હા, લે ગો લે ગો તો છે.
હા, એ એ ભાઈ આવ્યો તો તે કે ચા પીવો છે, એ કોણ નવરું છે? અહીં કોમમાંથી જ ઊંચો નહીં આવતો ને આખો દાડો ચા બા, આખો દાડો પાંચ પાંચ મિનિટે ચા માંગી છે, બોલો.
લે મારે હાલ જવું છે, તે હું એ ગોમ જ જઉં છું.
એવું છે એમ તે કઈ કોમ હતું તો એમાં જ આવ્યા હતા?
હા ના ઓહ.
સારું હેડો, તમે જવા દે હે ને, કોઈ નહીં કેવું. આ ડોહો શીખર ચા નો ગયો છે તે ચા ના આવશે. એક તો મેં કીધું તું મારા માટે ચા લઈને આવજો. ચા લાવો તો સારું છે, પણ ના લાવો કદી કશું લઈને નહીં આવતા બજારમાંથી. આ જો આ પવલ અને બવલ ચો મૂકી દે, પોણી પી ખબર ના પડે એ મૂકી દે.
કાકા? અરે ચા તો મજબૂત હતી હો,
મેં તને નતું કીધું કે નવી નખવાની છે હોટલ, હું કાયમ બે ટાઈમ ચા પીવા ઈકણ જ જઉં છું.
ગોરની હતી ને.
ગોળની હતી ચા,
હા, મસ્ત હતી હો.
કારણ કે મને તો આમ તો હું ખબર, પણ હું હમણાં વચમાં ઉનાળામાં બજારમાં ગયો તો કે તે ડોહો કેટલી લઈને ઊભો હતો ને, એટલે આજે મને ખબર કે આ ગામમાં કોઈ કેટલી વાળો છે ઊભો, એટલે એ રોજ ચા વાળો હતો.
વાહ,
મને તો વાંચતો નહીં આવડતું, નકર એ એ રોજ ડોહો હતો પાઘડી વાળો અને કેટલી હઈ રહ્યો ને એ રોજ ડોહો હતો, એની જ ચા પીવું છું કાયમ.
એ વાત સાચી હો તમારી. આ તમે ઘેર માટે લીધી?
આટલા એને બતાવું કે તું ફક્ત જોઈ લે, આ ચા પી, હું ચા હું પીવું છું,
કારણ તમે તો હું ચા બનાવો, બૈરો તો ચા બનાવો.
તાર પછી એને કોઈ ખબર ના પણ લેડો.
આ કુંડું સાફ કરવાનું ચાલુ કીધું છે, હજુ સુધી કરતા નહીં શીખર. આખો દાડો ગામમાં ભટક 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 કરીશું. આ સાફ કરી દીધું હોય તો કેવું રે, આમ સારું લાગે નહીં. આ કેવું થયું છે આ બધું? આ નહીં નહીં નાહી દેવાનું. છોકરો એ તો નહીં નહીં જતો જ રહેશે, એકા નહીં કાં કપડો નાખશે, એ તો એક નાખશે. આ હઠ હેડીને તો સારું છે. મારા રોટલા બોટલા કરવાનું મોડું થાય છે.
હોભળ્યું? આ તો વાય જ છે ને.
હા કાચી તો શું કર્યું છે?
લે હેડો, દેણું દળે આયો.
કાચી લ્યો, ચા લાયા તમારો લે.
એ બધું પડી મેલ હેડ.
ચાલે,
ઓહો
આને ગોરની ચા સાતો.
કઈ કોઈ પડી મૂકવાનું નહીં. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હેડ છે હેડ. હોભળ્યું? ઘેર હેડ છે તું, ઘેર હેડ.
ના ના, ઘેર નહીં જવું. આ સોણ હાલત નોખી છે હાથ.
આ ચાલ આવ્યો છું.
આ અરે રકાબી એકણ જ પી લો ચાય બેઠો
કાચી ચા લાયા છીએ અમે.
હાલજે રે લે કે હાલજે વાને સા હાલજે એટલે ખબર પડે કે સા સેવો મેલાય છે.
બેઠો.
તું જો પેલી ફક્ત એટલી પી,
આટલી જ ચા?
એટલાના ચલો વીસ ત્રીસ રૂપિયા લીધા.
એમને નહીં બની ચા.
એ તો હું પીવું છું ચા. જો
ગોર ગોરની ચા છે કાચી, તમે એક વખત પીવો.
પીવું છું તે.
મને પીવા તો દ્યો મારા હાથના. આ એમ ચેવી ચા છે તે તાર કાકો મારા હાથની ચા નહીં ભાવતી આટલા વર્ષોથી.
હા અને હોભળ્યું કાકા, પરંતુ હોત ના આપણે બે જઈએ બસ ફેરથી.
હા હા કાચી છો, મને તો મજા આવી ગઈ.
આપણે ચા પીવા તો તું આવી જવાનું. આપણે બે જવું, આપણે તો ચા પીવા માટે છીએ જ.
કેટલું કંજુસાઈ કરે છે.
સવારનો હોત બે ટાઈમ કરી દી.
હા બે ટાઈમ, કારણ કે અને ચા મિલતો નહીં આવડતી એટલે.
એ વાત સાચી છે.
અને આ તો ચા છે છે ફેજ છે ને તારે લેડ એ તો આવશે જ.
મજબૂત હતી હો, મને તો મજા આવી જાય હું.
એ તો ચા સેવી પીવે છે અમને ખબર પડે આઈને કે હ પાછી.
હેલો, એ વાત સાચી.
ચા તો ડોહા, ચા તો એટલી મસ્ત બનાવી છે ને કોમ વારંવાર હમણાં પાંચ પાંચ મિનિટે તો પીવા જવાનું મન થઈ જાય છે. પણ હવે છે ને ડોહા કહું ઘેર ચા બનશે જ નહીં, તમે ત્યાં તૈયાર જ ચા લાવો. આ ઘેર કોણ જપા કરે? અને એમાં આ ચાનો સ્વાદ તો એટલો મસ્ત છે. પહેલા તો મારે હિંમત પૂછ ચોકનથી લાયા છો આ ચા, ચોથી મળી તમને? ઓહો હો, અત્યારે હું જો આવી ચા જ નહીં પીધી. અને હવે તો મારા અત્યારે હાલ ઈકન જવું પડશે આ ચા પીવા. આટલી તો ઓછી પડી મારે ચા. આમ ચાનો ટેસ્ટ જ અલગ છે. મારે જવું પડશે, રકાબી ધોઈ કાઢું. અને અત્યારે અત્યારે ડોહાંકો મને ચા પીવા ઈ જ લઈ જાઓ બસ, બીજું કોઈ જોવો નહીં મારો. પણ ના હવા દે ચા પીતા હું. ડોહા, ઓ ડોહા, વાપરતાય નહીં શી ખબર. ડોહા, ઓ ડોહા, લે આવજો બહાર આવજો.
હું છે?
આ ડોહા બહાર આવો કતા ના વાપરતા નહીં.
અલે આ પેલું થોડું લખાવવું હતું તે આ લેખવા હતી ત્યાં પાસે લખાવતો હતો.
હું લખાવાનું તું?
આ કેદારનું ખબર છે બેનું દર આવી પૈસા પર નહીં આલવા પર એ લખાવા પર.
ચા હેડજો આપણે તો પીવા જઈએ. હેડજો, ચોથી લાયા તા ચા? ચોથી લાયા તા?
અલે વાંધો કોઈ ભૂત વળી ગયું થયું વળી ચાનું?
ડોહા ચા ઓછી પડી મને આટલી.
ઠીક હે.
હેડો ને તો પીવા જઈએ, બહુ મજા આવી ચા પીવાની.
અમને ખબર પડી?
થોડું ધીમો બોલે ને, કોણના પડદા તૂટી ગયા.
કોના પડદા પર ફાટી જાય છે તારે? ચા પીવી છે? આવી તારે ઘેર મેલતી તો
આ હું તો પણ ચા પીવા જાઉં ને તો મને આવો પાવર આવે, એટલે હું કહું છું ચા પીવા જવું છું.
લે આવું છે?
હે ના હવે હેડ
હું ઘેર ના જઉં,
પૈ દઈએ તને એ ચા હેડ, મૂડ આવી જાય હેડ છે મામા.
તું.
આપણે જ્યાં ત્યાં એકલા જ જવાનું છે ને, તો હું આવું.
હા ઈ જ ઈ જ પેલો ડોહર છે ને આમ આમ ઊભો રહ્યો છે.
પેલું બોર્ડ કોક માર્યું છે મોટું બધું, આપણે હાલ પીના આવી રે ચાલ, તો હું આવું.
હા એ જ એ જ લેડ હેડ જે હેડ.
હેડો તા હેડો
હા રે, રકાબી તો મૂકો દે ઊભા.
એ તો એકર છે બધું મેં દેવાય કણ ઈ કપ બપ ને બધું મળે છે. લેડ
હેડો.
હા, જોઈને આવું તમારે ખોલો બોલો નહીં હો કાકા બાજુ. હોવે, ના ભાઈ નવી બનાવી છે.
છોટુ દાદા,
ચા છે ને કમ્પ્લીટ બનાવજે.
અરે મજબૂત બને છોટુ દાદા, હું વાત કરો છો?
એ કેટલી ઉકાળી છે?
આટલી ઉકાળી છે.
હા, પાછું આપણું નામ જવું છે, ઉપ સરપંચ નામ છે કે આપણી દુકાનનું.
અરે એક એક ગરાક પાછું ના જવું જોવે.
જો જીવ તો તું જતો રહે, એટલું યાદ રાખજે.
ના જાય પણ છોટુ દાદા,
હા, પડી ફટાફટ ઉકાળ ના માણસો ઊભા છે, લાઈન થઈ જશે છે, આ બધી લાઈન થઈ જાય, ખબર નહીં પડતી. અત્યારે હું શું કરી છું તું?
પણ ઉકળતા ના આલું છોટુ દાદા,
હું ઉકળા ઉકળા ક્યાં ન ઉકાળી છી? એક કલાક તો તારું ઉકાળવાનું. આ નવી બનાવી મત તું ડખા ચાલુ કરી નાખે છે તે.
વાર નહીં થાય.
વાર નહીં થાય, વાર નહીં, ફટાફટ બનાવે ફટાફટ. ના હાલ દે બધો ના લાગો. આમ આપણું નામ હોવું જોઈએ માર્કેટમાં અહીંયા તો ખબર પડી.
ચા ડોહા જોથી પીવડાવજો ને તો જ પીવડાવજો.
હું તને કમ્પ્લીટ જગ્યાએ તને લઈ દઉં, તું ચિંતા નહીં કર. મેં જે હમણાં ચા પીધી છે ને એ રીત તને ચા પાવું છું.
હા, એ જ ચા પીવડાવજો, પછી મજા નહીં આવે.
તને તને ચા મેળતાય પા તું
પી ના હતા ને, એ જ ચા પીવી છે.
પણ તું આ પીવે ને એટલે યાદ રાખજે કે આવો ચા પાછો ઘેરે મેલજે અને અમે બે ટાઈમ પાછા ઓજ ચા પીવા આવીએ છીએ પાછા.
હું લેવા ચા ઘેર બનાવું હવે?
સેમ
ઓ તો આવો જ આવવાનું રોજ ચા પીવા.
હા તે પણ પછી કાયમ ના કહેતી કે ઘેર લાવજો, પીવે તો હાથે આવજે પાછી.
ના, એ પછી તમારે લઈને આવવાનું થોડું સમજવું પડે.
એમ નહીં પાછા આ તો શું ઠેકડા એકનું પાછા. એટલે
ડોહા, આ આ કીટલી લઈને એક કેમ ઊભા છે? ડોહો, આ રહી ને કીટલી છે ને, જો
એરા ચા નહીં આલે તને. એ તો નહીં દેખાતું. ભાસ ભા સરપંચ.
મૂસો મૂસો જબરી બનાવી છે.
અલે લેખાભાઈ આવા કે યાર, આ તો ડોહા ગાડી પીવાની હોય કણ.
પણ ડોહા, તમે આ આવું ફૂમતું કાઢો અને આવી કોટી બોટી પહેરો તો કેવા મસ્ત લાગો. આ કેવો લાગે છે? પોતડું છે તોય જો તો મસ્ત લાગે. ચપ્પલ બપ્પલ જો.
ચા ચા પીવા આવ્યો તો શું કરવા આવ્યો છો?
કાચી સાહેબ ચા જોઈ પણ નોમ વાંચ્યું, નોમ વાંચ્યું તો જો નોમ લખ્યું નોમ બોલો.
સરપંચ, ઉપસરપંચ ચા.
ચાનું નોમ
અને હની છે પેલી, હની છે,
બરાબર આવડી ગયું હસ તો મને આવડી હસ તો.
આવરી આવરી.
હની છે ચા પેલી
હા, મહારાષ્ટ્રની સુપ્રસિદ્ધ હા ગોળની ચા.
બસ.
મને ડોહા વાંચતા આવડી ગયું ને,
હા આવડી ગયું, આવડી ગયું, મને આવડી ગયું. તો ચાલ્યા હોટલ વાળા.
પણ
હા બોલો.
ઓહો હો, ટેકનોલોજી તો દેખાતા જ નહીં ને મોય તો. ચા બા લાવો હેડો હવે.
હા આલજે આલજે એ આલજે લે ચાલે.
હું ચા બનાવો છો ડોહા?
જજે ડોશી, જજે બા, શેઠની વાત કર ને.
ક્યાં છે શેઠ? શેઠ ક્યાં છે ડોહા?
તારા શેરી ઉભા રહેજો.
અરે શેઠ
ઓય યુવાની છે
આ તો દેખાતા નહીં.
તારે જો કે આ યુવાને આજે ખોલ્યું છે.
શેઠ, એક મોટું ટેબલ બનાવો અને એના ઉપર તમે બેહો, એટલે અમારાથી ઊંચું લેવલ થાય તો તમે દેખો.
બનાવવા આલ્યું છે, ટેબલ આલ્યું છે બનાવવા, હજી આવ્યું નહીં.
તમને ખબર છે આ શેઠની લેવર કેટલું છે ગામમાં? ખબર છે ગામમાં માર્કેટ છે શેઠનું, એમને હોટલ બનાવી છે.
હું તો ડોહા પહેલી વાર આવી, પણ જબરું આમ હજારી છે ને જબરું આમ બધું બનાવ્યું છે.
લે જોઈ લો દુકાન આખી, લે જોઈ લો.
આ જબરું આમ સરસ લાગે છે ડોહા.
હા.
ચા પીવાની તો મજા આવતી છે ને?
એમને અમે બે ટાઈમ આવીએ ચા પીવા આયકણ.
હા,
તાણે ગોળની ચા છે પાછી, પાછી હોય બીજી એ સિસ્ટમ છે પાછી, તને નહીં કેવું પાછું.
આવા હું રોજ આવ્યો હો, એકણ જ આવે. ના કયો, ના કયો.
ઓનલાઈન ઘેર ચા આવશે આવું તો.
અહા, તો મને શીખવાડજો, એટલે હું એક ઘેર પાંચ પાંચ મિનિટે મંગાઈ લઉં.
હા કૌશિકભાઈ બરોબર છે ને?
કૌશિકભાઈ નહીં, છોટુભાઈ છે.
અલ્યા આ તો અલ્યા છોટુભાઈ, કૌશિકભાઈ જો જ્યાં
એ ભાઈ આમ ફોનની સાપ આવી જાય એટલે એમને એમાં વાસુ હેઠા.
અરે બાજુ કૌશિકભાઈ ને એવું આયોજન કર્યું છે પાછું કે ઓનલાઈન ચા હાલવાની છે પાછી.
સાપ સાપ
આ આવડું મોટું થર્મોસ કેમ રાખ્યું છે?
એ તો યુવાનો એક માણસ રાખશી, બાઈક ઉપર ફટાફટ પહોંચાડી દે ચા.
પણ આ તો શેઠના જેવું, આ શેઠ આવડા છે.
એ સાપ આવી જાય, સાપ આવી જાય ભાઈ, સાપ આવી પેલા એમને.
ચા પી હેડ, ચા પી, ચા પીજે.
ચા હું પવાલી નહીં પીવું, માં તો મોટી વાટકીમાં ચા પીવું છે.
આ તો તમને ખબર છે વીસ રૂપિયાની છે ચા, વાટકામાં તો રૂપિયા પચાસ ની ચા થાય.
ના વાંચી નહીં આવતા અમે.
મારી વાત સમજો ને.
હા
અરે આવી પવાલીની ચા વધારે ના આવે, પેલા કે વાટકામાં વીસ રૂપિયાની બહુ મસ્ત ચા છે.
વીસ રૂપિયામાં નાવા તું આ તો નહીં તારા ઘરની રકેબીઓ, આ તો સિસ્ટમ થી જ મળશે, આવડી એટલે આવડી જ.
પણ આવડી તો આ પવાલી નેની પડે છે, વાટકા મંગાવો માટે.
હા રાડો મંગે છે ડોશી ચા
ચા તો મસ્ત લાગે.
મસ્ત લાગી ને?
ગો કાકા,
હા ડાયા કાકા
તમે તો શેર દાતા ના હોય કરો છો ગો.
તાણ આ તો જાની ખુલ્લી તાણ અમે એટલા ત્રણ ફળા તો ચા પી ગયા હાલ ના હાલ.
આડા વિના ભાભી તો સા પીતો તો ઘેર જોજે ચાલુ કરી નાખ્યો. આ તો હવે હોટલમાં આવી જાઓ,
ચા ડોહા ઘેર લઈને આવ્યા હતા કે એવી મજા આવી, મજા આવી ને તે સીધો હવે જ આવી ગયો અમે તો બધો.
હા બે ટાઈમ કરી દીધું હોય કણ ચા પી જ જવાનું.
અહીંથી ના, અમે તો ઓનલાઈન આવી જશે ઘેર. અમે તો અહીંયા, હા, અમે તો રોજ ઓર્ડર કરી દઈશું એટલે આવી જશે.
ઘેર આવશે ઘેર તો કોઈ ના આવે એમના ઓનલાઈન
આવા હું ના આવો.
પેલું લખેલું નહીં દેખાતું તો ઓનલાઈન ચા આવશે ઘેર. દસ ચા હતો આવી જાવ, દસ મંગાવી પર પણ એક માટે તો ના જ આવકતા ને, એને પેટ્રોલના પૈસા તોય છે.
તાન હું તો વળી બે દાડો લેબડા પે ચડીને દાંતણ ના ઓલો ઠેલો ભાગી ઓય આઈને દાંતણ કઈ પછી ચા પીવું છું.
એવું ના કરવાનું તો તારે દસ જણા તો કરજો કે ઘેર ચા આવી જાય, દસ ચા આવી જાય બસ.
હું મારે એમ જ કરવું પડે, એટલા ઘેર સભ્ય બનાવું ચાર પાંચ.
હા તો બને તો ચા ઈકણ આવી જાય, તો ચિંતા ના કરતા.
હા તો તમે ચા પીવા આવ્યા હતા?
અમે તો ચા બબે ઠોસી.
હું હવારે પીને જતો પણ ફેર પાછો આવ્યો, ભાઈ ચાલજો મને.
હાલ ભાઈ હાલ, ચાલે ફટાફટ.
શું શેઠ જોયા?
હું તો હવારનું ચાલુ કર્યું છે.
હા જો આર્યા
પણ શેઠ જોયા? શેઠ
શેઠ તો છે.
હા બોલો.
હવારે પીવા આવ્યો તો અંકો તો નતા પાડ્યા.
હવે બહાર ગયો તો.
બહાર જતા રહ્યા હતા.
હોય બે તો ના દેખાય આપણને.
ઓય બેહી રહેવું પડે ખુરશી પર, એમનેમ ચાલો વેપાર ના થાય. બહાર જતા રહ્યા તો વગર કોણ વેપાર કરશે?
લેખા ભાઈ આવો, બધા આવો.
બોલો
મિત્રો, આ પાછી ગોળની ચા બનાવી ભાઈ, કહી દો મિત્રોને.
તો મિત્રો, તમે જો હડોલ બાજુ તમે નીકળ્યા હોય તો અમારા ચોક્કસ ઉપસરપંચની મુલાકાત લેજો. જબરદસ્ત ચા છે અને અમે પણ વિડીયો બનાવ્યો છે, અમે પણ ચા પીવા આવ્યા છું. તો જેટલા પણ અમારી યુટ્યુબ ચેનલમાં જેટલા વિડીયો પણ જોવો એ પણ તમે જરૂર જરૂરથી મુલાકાત લેજો. સુપર ગોળની ચા છે.
અને એક વાર પીશું તો ઘડીએ ઘડીએ વારે ઘડીએ આવશે.
ઉપસરપંચ ગોળની ચા છે પાછી. ચોકડી પર ચા પીવાનું ભૂલતા નહીં પાછા. શું કીધું? અમે તો બે ત્રણ ટેમ પી જાય છીએ, પણ ટેમો ટેમ આવજો પીવા, મૂડ આવી જાય એવી ચા બનાવી છે. શું કેવું ડોશી?
સાચી વાત છે. અને દસ જણની જોતી હોય ને તો ઓનલાઈન આવશે ચા, પણ દસ જણની મંગાવવી પડે.
બોલો છોટુ દાદા.
ઓવા એક બે જણાની તો ચા નહીં આવે પાછી ઓનલાઈનમાં. દસ પંદર જણાની હશે તો જ આવશે.
બાજરી વાર્તા તો આવશે ને?
હા
બાજરી ખેતરમાં કોમ ચાલુ હોય તો?
ઓહો આવશે, પંદર જણની હશે તો આવી જશે ઓનલાઈન.
હા તો તો બરોબર. આ પેલા ખબર છે એરંડા ઉતારવાના છે.
આ બા કપાય ઉતારવાનું
હા તો દસ જેવા માણસો કરીએ શા માટે.
એ વાંધો નહીં, થઈ જાય. રોજ એક જ ચા મંગાવશું ડોહા.
જજે પિતાજી આયા છે.
અમે એક ચા પી લ્યો, એક જોડે એક ફ્રી આવજો.
હા પી લો. હા કશો વાંધો નહીં.
મને પીવા દો એક ચા હો.
હા પી લો પી લો, જલસા કરો. એ ચા લે હાલ ફટફટ. ધંધામ જણાલ.
હા.
હટ.